તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મારા ભાઈઓ, તમને બધાને ખબર જ છે કે જે દેવાયતભાઈ ખવડ કે જેઓ ગમે તે વિવાદમાં સંકળાઈ જાય છે અને આ વખતે પણ મિત્રો તેઓ સંકળાઈ જ ગયા છે અને એકી સાથે બે પ્રોગ્રામ લઈ લેતા મિત્રો તેઓ આ વિવાદમાં ખૂબ જ સંકળાઈ ગયા છે અને સામે સામે મિત્રો ફરિયાદ પણ થઈ ગઈ છે. તો મારા ભાઈઓ, હવે તમને બધાને એમ સવાલ થતો હશે કે દેવાયતભાઈ ખવડ સૌથી મોટા કલાકાર છે અને તે તેમના મિત્ર સર્કલમાં કલાકારો પણ છે, તો શું કોઈ પણ કલાકાર દેવાયતભાઈ ખવડનો સાથ નહીં આપતા હોય? ત્યારે મારા ભાઈઓ, તમને જણાવી દે કે તેમના ખાસ મિત્ર એવા કિર્તીદાન ગઢવી કે જેઓ દેવાયત ખવડને મળ્યા હતા, આના વિશે મિત્રો બધા સમાચાર પણ પૂછ્યા હતા અને આ કઈ રીતે થયું એ પણ મિત્રો માહિતી લીધી હતી. ત્યારે મિત્રો વિડીયોમાં બન્યા રહેજો, વિડીયો છેલ્લે સુધી જોજો. વિડીયો ગમે તો વિડીયો લાઇક કરી નાખજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. તમારા ભાઈઓ, તમને જણાવી દે કે જે કિર્તીદાન ગઢવી દેવાયત ખવડના ખાસ મિત્ર છે અને તેઓ તેમના ઘરે આવ્યા હતા અને દેવાયતભાઈ ખવડના સમાચાર પણ પૂછ્યા હતા અને આ બધું કઈ રીતે થયું, કેમ દેવાયતભાઈ ખવડની ગાડી તોડવામાં આવી, શું થયું મિત્રો, એ બધા સમાચાર લીધા હતા. અને હવે દેવાયતભાઈ ખવડ કે જેઓ વિવાદમાં મિત્રો સંકળાઈ જ ગયા છે અને આ વિવાદમાં મિત્રો શું થશે એ તો કોઈને ખબર જ નથી, કેમ કે સામ સામે એક બીજી પાર્ટીએ કેસ કરી નાખ્યો છે અને સામેની પાર્ટી પણ મિત્રો મજબૂત દેખાઈ રહી છે. તેમણે પણ દેવાયત ખવડ ઉપર આક્ષેપો લગાવ્યા છે કે દેવાયતભાઈ ખવડે 8 લાખ રૂપિયા લઈ અમારો પ્રોગ્રામ કર્યો નથી અને દેવાયતભાઈ ખવડે પણ તેમની ગાડી તોડી નાખ્યાના આક્ષેપો લગાવ્યા છે, તેમના ડ્રાઈવરને ઢોર માર્યો હોય એવા પણ આક્ષેપો લગાવ્યા છે. તારા મારા ભાઈઓ, જોવાનું એ રહેશે કે હવે આ વિવાદમાં કોની જીત થશે અને કોની હાર થશે એ તો મિત્રો આવનાર સમય જ બતાવશે. પરંતુ બસ આટલું જ મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી નાખજો, ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં. મળીએ એક નવા વિડીયો સાથે. અને મારા ભાઈઓ, ખાસ આ જે પણ વિડીયો મેં બનાવ્યો છે તે સોશિયલ મીડિયા આધારિત છે, અમારી આની ચેનલ કોઈપણ જાતની પુષ્ટિ કરતું નથી.